હેલો નમસ્કાર દોસ્તો, ફરી આપણે આવી ગયા છે એક નવા ઇલેક્ટ્રિક સ્કૂટર સાથે, જેનું નામ છે ઇબલુ ફિયો, જે એક લાખની રેન્જની અંદર લોન્ચ થઈ ગયું છે. તો આ ઇલેક્ટ્રિક સ્કૂટરની આપણે પ્રોપર ડિટેલમાં રિવ્યૂ કરવાના છીએ, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો હું તમને ઇલેક્ટ્રિક સ્કૂટર બતાવું એ પહેલાં હું તમને એની ચાવી બતાવવા માંગીશ. કંઈક આવા પ્રકારની તમને કી જોવા મળી રહી છે અને ફિઝિકલ કી છે, ચાલુ કરી શકો છો કંઈક આ રીતે. અહીંયા તમને પોર્ટ જોવા મળે છે. આપણે હવે પોઈન્ટ પાડી દઈએ તો ડિસ્પ્લે ચાલુ થઈ ગઈ છે. ડિસ્પ્લેની પછી વાત કરું, એના પહેલાં હું તમને આગળનું ફ્રન્ટ લુકની વાત કરી દઉં. તો ફ્રન્ટ લુક કંઈક તમને આવું જોવા મળવાનું છે. ઉપરની સાઈડ તમને એલઈડી લાઇટ પણ જોવા મળી રહી છે. સાઈડના બંને ઇન્ડિકેટર હેલોજન બલ્બ સાથે જોવા મળવાના છે. અહીંયા ફાઇબરનો ઉપયોગ છે, અહીંયા મેટલ જેવું આપણને ફીલ થઈ રહ્યું છે. આગળની સાઈડમાં તમને ડિસ્ક બ્રેક જોવા મળશે અને પાછળની સાઈડના પણ ડિસ્ક બ્રેક તમને જોવા મળી રહી છે. આગલા ટાયરની વાત કરીએ તો આગળના ટાયર આપણને નેવું નેવું આર બારની સાઇઝનું ટાયર તમને આગળનો જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, આ પણ ટ્યુબલેસ ટાયર આપણને જોવા મળી રહે છે અને ડુઅલ સસ્પેન્શન આગળની સાઈડ આપણને જોવા મળે છે. તમે કંઈક આવું તમે આગળનું લુક જોઈ શકો છો. અહીંયા ગોદાવરીનો લોગો, સાઈડમાં તમે ઇલેક્ટ્રિકની બેજિંગ પણ જોવા મળી રહી છે. તો કંઈક આવું સાઈડનું તમને લુક જોવા મળી રહ્યું છે. અહીંયા ઇબલુ ઇફોની બેજિંગ જોવા મળી રહી છે. અહીંયા સ્ટીકર એટલે ગ્રાફિક પણ આપવામાં આવ્યા છે. બંને બાજુ ફૂટરેસ્ટ કંઈક આવા પ્રકારના તમને જોવા મળી રહે છે. અને પાછળની વાત કરીએ તો પાછળ પણ તમને ડિસ્ક બ્રેક જોવા મળી રહી છે. ટાયર સાઇઝ સેમ જ છે, નેવું નેવું આર બારની સાઇઝના ટાયર તમને જોવા મળવાના છે. પાછળ પણ આપણને ડિસ્ક બ્રેક જોવા મળી રહી છે. પાછળ બંને સાઈડ હેલોજન બલ્બ સાથે ઇન્ડિકેટર જોવા મળવાના છે અને પાછળની રિયર લાઇટ તમને એલઈડી સાથે જોવા મળશે. અને અહીંયા સ્ટોપ લેમ્પ પણ તમને નીચે જોવા મળી રહી છે. હજી નંબર પ્લેટ નથી લગાવી, એ પણ જલ્દી લાગી જશે આની અંદર, કેમ કે આ મારા મિત્રે જ પરચેસ કર્યું છે એક લાખની પ્રાઇઝની અંદર. આ સાઈડ તમને ફૂટરેસ્ટ અલગથી પણ લેડીઝ માટે જોવા મળી રહ્યું છે. આની અંદર સાઈડ સ્ટેન્ડ અને ડુઅલ સ્ટેન્ડ બંને જોવા મળવાના છે. સાઈડ સ્ટેન્ડ લાગેલો હશે ત્યારે તમને અહીંયા ડિસ્પ્લેમાં જોઈ શકો છો, ઇન્ડિકેટર સાઈડ સ્ટેન્ડનું જોઈ શકો છો. જ્યારે લાગેલું હશે ત્યારે પાર્કિંગ મોડમાં જતું રહેશે આ ઇલેક્ટ્રિક સ્કૂટર. અહીંયા તમને હેડલાઇટના કંટ્રોલ્સ જોવા મળવાના છે. સાઈડ સિંગલ લાઇટના કંટ્રોલ્સ અહીંયા જોવા મળવાના છે. હોર્નનું પણ કંટ્રોલ અહીંયા જોવા મળવાનું છે. હવે તમે અહીંયાથી મોડ પણ ચેન્જ કરી શકો છો. તમે કદાચ જોવા મળતું હોય તો ફોકસ ફોકસ નહીં થતું, હું તમને મોબાઈલથી શૂટ કરીને પણ બતાવી દઈશ. અહીંયાથી તમે ઇલેક્ટ્રિક સ્કૂટરના મોડ ચેન્જ કરી શકો છો કે આપણે કઈ ટ્રીપ છે, trip A, trip B, odometer અને ડિજિટલ ઓડોમીટર તમને જોવા મળવાનું છે.
અહીંયા જે બેટરી ચાર્જ છે એના બાર અહીંયા જોવા મળી રહ્યા છે. અહીંયા કેટલા કિલોમીટર જશે એ પણ જોવા મળી રહ્યું છે. આગળ અને પાછળ એટલે ફ્રન્ટ અને રિવર્સના સ્વિચ અહીંયા તમને જોવા મળે છે. આર ઉપર કરી અને એક્સિલેટર આપશો એટલે રિવર્સ જતું રહેશે. ચાલુ થઈ ગયું છે. એક્સિલેટર આપશો એટલે રિવર્સ જશે. અહીંયા તમને ત્રણ મોડ જોવા મળે છે અને આગળની સાઈડમાં તમને પણ થોડોક સ્પેસ જોવા મળે છે. તમે અહીંયા કોઈ પણ વસ્તુની અંદર મૂકી શકો છો. અહીંયા નાની થેલી લટકાવી શકો છો, જે બે કિલોથી અંદરની હોય એ થેલી અહીંયા તમે અહીંયા લટકાવી શકો છો. પાંચ કિલો સુધીની થેલી લટકાવશો તો પણ ચાલશે. કોઈ પણ ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદતી વખતે આપણે સૌથી વધારે શું જોઈએ છે? એની રેન્જ કેટલી છે, કે કેટલા કિલોવોટની બેટરી છે, કેટલી મિનિટ કે કેટલી કલાકોમાં આપણું સ્કૂટર છે એ ચાર્જ થઈ જશે અને કેટલું ચાલશે, એટલે રેન્જ એટલે કેટલું ચાલશે. આની અંદર તમને ટુ પોઈન્ટ ફાઇવ કિલોવોટની બેટરી જોવા મળી રહેશે. હું તમને ખોલીને પણ બતાવી દઉં. પાછળની જે સીટ છે ડિક્કી ખોલી નાખી છે. હવે તમે જોઈ શકો છો બૂટ સ્પેસ તો આપણને અહીંયા જોવા મળતો જ નથી, એકદમ ઇનફ છે, કેમ કે અંદરની સાઈડ તમને બેટરી જોવા મળવાની છે, મોટી બેટરી છે. અહીંયાથી તમે પ્લગ નીકાળી અને બેટરીને ઘરે લઈ જઈ અને પણ ચાર્જ કરી શકો છો. એટલે કોઈ ઉપરના માળે રહેતું હોય ત્યાં લઈ જઈને ચાર્જ કરવી હોય તો પણ થઈ શકે છે. કંઈક આવા પ્રકારનું તમને ચાર્જર અંદરની સાઈડ જોવા મળી રહેશે. હવે આ ચાર્જર પાંચ કલાકમાં તમારી જે ઇલેક્ટ્રિક સ્કૂટર છે એને ચાર્જ કરી નાખશે, એટલે એની બેટરીને ચાર્જ કરી નાખશે. આપણે નીચે મૂકી દઈએ અને આની અંદર તમને અહીંયાથી તમે પ્લગ આઉટ કરી અને ચાર્જ મૂકી શકો છો લઈ જઈને. તમે જોઈ શકો છો કંઈક આવા પ્રકારનું સોકેટ જોવા મળવાનો છે. અને ચાર્જિંગનો પોઈન્ટ ક્યાં છે તો ચાર્જિંગનો પોઈન્ટ અહીંયા તમને જોવા મળી જશે. તમે જોઈ શકો છો અહીંયા તમે લગાવી ચાર્જિંગ ચાર્જિંગ પોઈન્ટ અહીંયા ઇન્સર્ટ કરી અને તમારી ઇલેક્ટ્રિક સ્કૂટરને ચાર્જ કરી શકો છો. તો બીજું તો કશું અંદર જોવા મળતું નથી. આ એક પ્લગ છે, કંઈક આવું તમને જોવા મળશે. અને ફર્સ્ટ એડ કિટ પણ આની સાથે તમને જોવા મળશે. હવે આ જે મેઇન સ્વિચ છે આને બંધ કરીને જશો એટલે આખો કટ ઓફ પાવર થઈ ગયો. તો કંઈક આવા પ્રકારની તમને અંદરની સાઈડ મેઇન સ્વિચ જોવા મળશે. અહીંયા ચાર્જિંગ પોઈન્ટ, મોબાઈલ ચાર્જ કરવા માટે અહીંયા તમને ચાર્જિંગ પોઈન્ટ પણ જોવા મળી રહ્યું છે. ફાઇવ વોલ્ટેજ ટુ એમ્પિયરનું તમને અહીંયા હા મોબાઈલને અહીંયા ચાર્જમાં મૂકી અને અહીંયા તમે મૂકી શકો છો, આરામથી રહી જશે તમારો મોબાઈલ. પણ જ્યારે કોલ આવશે ત્યારે નીકાળવો બહુ અઘરો થઈ જશે. તો અહીંયાની જગ્યાએ આગળની સાઈડ કોઈક જગ્યાએ આપવું જોઈએ કંપનીને. તો હવે આપણે અહીંયા બધું અંદર મૂકી દઈએ ફરી. હા, હું બંધ કરી નાખીશ, પણ તમને ડિક્કીની અંદર સ્પેસ તો જોવા જરા પણ નહીં મળે. થોડા થોડા સુધારા ઇબલુએ આની અંદર કરવા જોઈએ. બેટરીની જો વોરંટીની વાત કરીએ તો ત્રણ વર્ષની વોરંટી આની અંદર તમને જોવા મળી રહે છે અને ચાલીસ હજાર કિલોમીટરની પણ વોરંટી આપણને જોવા મળે છે. ચાલીસ હજાર કિલોમીટર કાં તો હોવા જોઈએ, કાં તો ત્રણ વર્ષની અંદર હોવું જોઈએ, તો તમને વોરંટી ક્લેમ કરી શકો છો.
ઇલેક્ટ્રિક સ્કૂટરની હાઇટ, વિથ એની અંદર આપણે પડવાની જરૂર નથી, ખાલી આપણે એનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ જોઈ લઈએ. ગ્રાઉન્ડ ક્લિયરન્સ આની અંદર તમને એકસો ને તોતેર એમએમ ગ્રાઉન્ડ ક્લિયરન્સ જોવા મળશે, એટલે નીચેની હાઇટ કે નીચે બમ્પ ઉપર ટચ ન થાય ને એ ગ્રાઉન્ડ ક્લિયરન્સ તમને એકસો ને તોતેર એમએમ જોવા મળે છે. કાર્બન વેઇટ વાત કરીએ તો આનું વજન એકસો ને બાવીસ કિલો જેવું વજન તમને જોવા મળવાનું છે. ટોપ સ્પીડની વાત આવી તો ટોપ સ્પીડ તો આ તમારું સાઠ જેટલું જ જશે, મેક્સિમમ વધારેમાં વધારે સાઠની સ્પીડ સુધી ચાલશે, એટલે સાઠની સ્પીડ ગતિ પકડશે. અને એકસો ને દસ કિલોમીટરની રેન્જ કંપની ક્લેમ કરે છે, પણ રિયલ લાઈફમાં સમથિંગ એંસીથી નેવું સુધી જ જતું હશે. તો કંઈક આવા પ્રકારનું તમને ઇલેક્ટ્રિક સ્કૂટર જોવા મળી રહે છે. તો હું તમને ડ્રાઈવ કરીને પણ બતાવી દઉં કે ચાલવામાં કેવું છે. તમને આ ઇલેક્ટ્રિક સ્કૂટર કેવું લાગ્યું એ તમારે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવવાનું રહેશે. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. અને ફરી નવો એક વિડીયો આવવાનો જ છે ટૂંક સમયમાં, જે સીએનજી બાઇક છે બજાજનું, એના ઉપર જલ્દી એક નવો વિડીયો શૂટ આપણે કરી અને અપલોડ કરવાના છીએ. તો ચલો આપણે ગોપ્રો તો સેટ કરી નાખ્યો છે, હવે ચલાવીને પણ જોઈ લઈએ કેવું ચાલવામાં છે, તો પછી આપણને ખબર પડે કે આની ટોપ સ્પીડ કેવી છે અને કેવું ચાલે છે. તો જય માતાજી. માતાજીના મંદિરના આગળથી જ આપણે ચાલુ કરીએ છીએ. આ છે અમારી પ્રાઇમરી સ્કૂલ જ્યાં ભણ્યા. ચલો તો હવે ચાલુ કરી નાખ્યું છે. હવે સાઈડ સ્ટેન્ડ લઈશું અહીંયાથી, સેલ એક્સિલેટર આપ્યું, પણ સાઈડ સ્ટેન્ડ જ્યાં સુધી નહીં લઈએ ને ત્યાં સુધી આ જશે નહીં. તમે જોઈ શકો છો. ઓકે, સાઈડ સ્ટેન્ડને લઈ લીધો, હવે પાર્કિંગ મોડમાંથી હટી જશે. અહીંયાથી સ્ટાર્ટ ક્લિક કરીશું અને હવે જવા દઈશું. પેલું એવું કરીએ, ફર્સ્ટ મોડમાં નાખી દઈએ. ઓકે, ફર્સ્ટ મોડમાં નાખી દીધું છે. હવે ફર્સ્ટ મોડમાં કેટલી સ્પીડ પકડે છે એ આપણે પહેલાં ચેક કરી લઈએ. તમને શાયદ જોવા મળતું હશે, નહીં પણ જોવા મળતું હોય, ખબર નહીં કેમ. આપણે ડિસ્પ્લે કેવું બ્લિંક થતી હોય ને એવું દેખવા મળે છે આપણને. હવે તમે જોઈ લો, આ છે આપણી ટોપ સ્પીડ, જે ઓગણત્રીસની ટોપ સ્પીડ છે. હવે અહીંયાથી જ આપણે ચેન્જ કરી નાખીએ, સેકન્ડ ગિયરમાં નાખી દઈએ. હવે સેકન્ડ, અહીંયા સેકન્ડ મોડ આવી ગયો છે. સેકન્ડ મોડમાં કેટલી ટોપ સ્પીડ છે એ હું તમને બતાવી દઉં. હવે સેકન્ડ મોડની, એક જ મિનિટ, કોઈકનો ફોન આપણને આવી ગયો છે, કંઈ વાંધો નહીં. ચલો તો સેકન્ડ મોડની સ્પીડ છે ઓગણ છત્રીસ, છત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલે છે સેકન્ડ ગિયરમાં. હવે આપણું થર્ડ જે લાસ્ટ છે એને પાડી દીધું છે. અને આમ પણ ધોરો છે, ધોરા ઉપર ચડીએ છીએ અને હવે ઢાળમાં તો ચાલવાની જ છે. તો તમે જોઈ શકો છો પચાસની, શાયદ પચાસથી સાઠની સ્પીડ પકડી લે છે. સાઠની તો પકડી લેશે આરામથી, કેમ કે સાઠની તો ટોપ સ્પીડ છે જ. જો ફૂલ હોય બેટરી તો તો સાઠથી આરામથી ચાલવાનો જ છે. સાઠ પંચાવન જેટલું ચાલે છે હાલની તારીખમાં. અને ડિસ્ક બ્રેક હોવાથી એકદમ કંટ્રોલ જબરજસ્ત થાય છે. ઓકે, ઓકે, ગાડી આવે છે, નીકળી જશે. ઇલેક્ટ્રિક એટલે સુંદર. વિડીયો તમને કેવો લાગ્યો એ વિડીયો કોમેન્ટ કરીને તમારે જણાવવાનું રહેશે. અને આપણે હવે આવા વિડીયો બનાવવા જોઈએ, ના બનાવવા જોઈએ, એ પણ તમે ચોક્કસથી કોમેન્ટ કરી નાખજો. અને તમારે પણ પરચેસ કરવું હોય તો ડીસામાં આનો શોરૂમ છે. આપણે કોઈ સ્પોન્સર કરતા નથી, કેમ કે મિત્રએ ખરીદ્યું છે અને આપણે વિડીયો બનાવ્યા છે. ઇલેક્ટ્રિક સ્કૂટર લેતી વખતે ચેક કરી શકો છો કે કયું આપણે પરચેસ કરવું.